કહું છું આમ તો વડીલો પાસેથી અમારા, અને કદાચ સાચી હશે, વલકુ બાપુનું રૂબરૂ મળું ત્યારે મારે પૂછવું છે આમ તો કે ઘણી વખત પછી હું દાખલો દઉં, ઈ દાખલો હું ઘણી વાર દઉં આનંદભાઈ, કે અમારે ઘણી વાર એવું થાય કે શેરો હાવ જાણીતો એટલા નજીક કોઈ નામ ભૂલાઈ જાય, આવે નહીં પછી આવે જ નહીં નામ. એટલે પછી હું ઓલો દાખલો કાનજી બાપા વાળો દઈ દઉં. કાનજી બાપા એકવાર પ્રોગ્રામમાં ક્યાંક હશે ને ચલાળા અમરેલીના આજુબાજુમાં, તો વલકુ બાપુની ત્યાં હાજરી, તે બધા આવતા હતા, બધા નામ લીધા ને વલકુ બાપુ નામ યાદ ન આવે. હવે માન્યમાં જ ન આવે ને આ તો. પણ ઘણી વાર એવું આ મેં સાંભળેલી વાત છે એક વડીલ પાસેથી. તો પછી વલકુ બાપુ તો સરળ સ્વભાવ, એમને કઈ ફેર ન પડે. તો પણ એ કાનજી બાપાને મગજમાં ખરી ગયું નામ, બાપુનું નામ યાદ ન આવે બહુ કહેવાય ને, બહુ આમ આમ કર્યું પણ ન મેળ. તો હસોડા હવારે નીકળી જવાનું હતું એ પ્રોગ્રામ જ્યાં છે ત્યાંથી, એને બદલે બીજે ક્યાંક જવાનું હતું ત્યાં ગયા સીધા ચલાળા આવ્યા. હવારમાં વલકુ બાપુ જઈને કે બાપુ નામ તમારું ભૂલાઈ ગયું હતું એટલે સ્પેશિયલ આવ્યો છું અહીંયા. એને લાગણી કેટલી છે એમ. અને બાપુ કે અરે એવું થોડું કઈ હોય અમારે કઈ, પણ એવું હોય ને કે જે નજીક હોય નામ યાદ, પણ ઘણી વખત જાણીતા શેરા હોય, પણ ફરી ફરીને શ્રી રાધેકૃષ્ણ મહિલા મંડળ દ્વારા આયોજિત આ ભાગવત કથા, એમાં આ પ્રોગ્રામ, એટલે માવડિયું તો બહેનો તરફથી આ પધારેલા બધા જ મહેમાનોનું આપણા સાહેબ તરફથી, આનંદભાઈ તરફથી, અમારા તરફથી અને આ બહેનો તરફથી, આ મંડળ તરફથી આપને ખૂબ ખૂબ અહીંથી અમે સ્વાગત કરીએ છીએ. આમ તો બજાર હાંકડી નથી, પણ માણસ એટલા થઈ ગયા છે ને, લુંબો ઝુંબો છે હાવ. આમ જો શેઠ છેલ્લે ડાયરો હજી મધપૂડો જામ્યો એમ જામ્યો હો. બાપો બાપો બેહી જાય તમે તો, ખોડિયાર સાઉન્ડ છે ત્યાં સુધી અવાજ આવશે. બીજું અહીંયા અમે કોઈ હળગતી રિંગમાંથી નીકળવાના નથી કે ઉભે વાહડે ચડવાના નથી. ગઢવી સાહેબ ખાલી બોલવાનું છે ને તમારે સાંભળવાનું છે, એટલે ત્યાં સુધી અવાજ આવશે, બેસી જાજો. આ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, આમાં આવો પ્રોગ્રામ અમારે કોસા હોય પાછળ ઓડિયો છે. આમ જો ઈ બાજુથી પડકારા કરશે તો પડઘા પડશે ચારે બાજુથી. આમાં તો આ બાજુ આ બહુ સરસ. અમુક ને કેવું સારું, ઘરને આંગણે એ બારીએથી સાંભળે છે, તાળીએથી વધાવો એને. સરસ સરસ સરસ, બહુ સારું છે. આજે આપણે અને બધા કલાકારો અહીંયા સરસ રીતે ભાઈ અશ્વિનભાઈ મેવાડાને જોરદાર તાળીએથી વધાવો. જુવાનડો હે પણ શું અવાજ છે એમનો, અદ્ભુત ગાયું. અને એવા જ આપણું ગૌરવ છે. અને બહુ અદ્ભુત લોકગીતો, ગીતો, ભજનો અને દેશ દુનિયામાં વિશ્વમાં પ્રોગ્રામો કરે છે. અને ખાસ કરીને આ અમે જેમ આવ્યા એમ બધાય કલાકારો આમ તો એક પ્રેમ ને નાતાથી અહીંયા આવ્યા છે. હવે કિરણબેનને પણ જોરદાર તાળીએથી આપણે વધાવીએ. અને ક્યારે બોલશે ને હું બોલશે એ ખાલી વાટ જોવો ને તોય મજા આવે. એવા મિલનભાઈને જોરદાર તાળીએથી એકવાર વધાવો. શું નાતો છે આ ગામથી? હા, આ બાજુના હા હરા છે, એટલે આમ જો મોઢું તેજ મારે છે આમ. વાહ. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આપણે આનંદ કરવાનો છે. આ પ્રોગ્રામ આપને મોજ આવે ને ગોળ રૂપે જે કાંઈ આવશે તો આ સેવાના કાર્ય થાય છે. આ બેનનું આવું સરસ, આ બહુ જરૂરી છે. અત્યારે એક વાત તમને હું કહી દઉં શરૂઆતમાં, આ પ્રોગ્રામ કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી. આ બધા હોનાની હાંકળે બાંધીને લઈ આવો તો ન આવે. મહેમાનો અહીંયા બેઠા છે. આ બધા આ સનાતનની જ્યોત એક ચાલે છે અને એમાં ભાગવત, એમાં આ પ્રોગ્રામ 2-3 કલાક જે પ્રોગ્રામ ચાલવાનો છે એમાં અહીંયા આપ સારી રીતે કોઈ ઘોળ કરે એ ન કરો તો સારો પડકારો આપે. સારી રીતે બેહી અને સાંભળે, થોડીક તકલીફ પડે. એક જગ્યાએ અમારે આવી રીતે પ્રોગ્રામ હતો તો અમે કહેવા માંડ્યા બેહી જાઓ, બેહી જાઓ, કેમ નથી બેહતા, બેહી જાઓ. એટલે એમ બહુ કરવા માંડ્યા ને તો એક જણો આમથી આવ્યો, શર્ટ બર્ટ ફાટી ગયો ને આમથી અમારા પાસે આવી કે 1.5 વીઘાનું ઈ કે તેજ લઈને બેઠા ને બેહી જાઓ, બેહી જાઓ. ને ઈ કે પગ એક પગે ઊભું રહેવાની જગ્યા નથી, ત્યાં આવો જ ખબર પડે. એવું થઈ જાય ને ઘણી વાર. એટલે એમ સરસ છે, પાછળ મિત્રો ઊભા છે એ સરસ ઊભા છે. બે હાય તો બેહી જાઓ, નકર ઊભા ઊભા સાંભળો તો કઈ વાંધો નહીં. પગમાં ખંજવાળ આવે તો જોઈને ખંજવાળજો. હું બીજાનો પગ ખંજવાળાઈ જાય બહુ ગળદી ઊભા હોય તો, એવું ઘણી વાર થઈ જાય. એટલે નહીં, બસમાં એક બેન ઊભા હતા ને ઓલો આમ પકડીને, તો જાડા બહુ, એ તો કુદરતી છે ને ભાઈ, એમાં કઈ આપણું હાલે નહીં. તો બેન જાડા બહુ, એક ભાઈ કે બાજુમાં કોઈ ભાઈ ઉભા હતા, કે બેન ધક્કા તો મારો, માં કે મારે હા હે નો લેવો, હા હાલીએ ને ઓલો ઉલળતો તો પાહે હતો. ગળદીમાં એવું થઈ જાય. હા, એક બેન બહુ જાડા ને આપણે એવું કઈ મને હું હાસ્ય વિષય નથી, આ તો આવી ગયું તો ભાઈ મિલનભાઈ બહુ જાડા બેન હાલ્યા જતા, 2-3 છોકરા પાસે પાસે હાલ્યા છે, હા પાસે પાસે. તો બેન આમ હામું જોયે, વળી હાલતા હતા હામું જોયે વળે, એટલે કે તમે મને ઓળખો છો ઓલા બેન? કે ઈ કે ના. કે તો મારી પાસે પાસે કાં હોય? ઈ કે અમે તો સાંઈ હાલ્યા આવી છીએ, તડકો છે ને એટલે. કેવી મજબૂતાઈ છે. પણ વાત તમને ઈ કરતો હતો હું, દઈ દ્યો પાણી, દઈ દ્યો, અત્યારે પાણી આપી દ્યો, પૂરો ડાયરો થાય પછી ફેરવજો.
મયુર બાપુ, અમુક વાતો એવી હોય અમુક ડાયરો સમજી શકે ગઢવી છે, પણ અહીંયા તો બધું કાઠિયાવાડ છે, અહીંયા બધું સમજાય. હા બેન, તો અમે અમને જે જમાડ્યા છે ઘરે મહેમાન ગતિ, અને બીજું કોઈ સારું લગાડવા કોઈ નહીં. મારે તો ઈ ફોન કરશે ને પ્રોગ્રામ કરી આવવાના છે. હું એના પાસે કોઈ દી ઉછીના માગવાના નથી. આ જેવી સાહેબ પાસે કે આનંદભાઈ પાસે, મારો ભાઈ છે, નાનો ભાઈ. હા, અને એટલે એવું કઈ કોઈને વળી એમ ન થઈ જાય કાંઈ કંઈક અમારે કઈ લઈ લેવું ન હોય, પણ અમારે ભાઈબંધ હોય ને. હા હર્ષદભાઈ, એટલે ભાઈબંધના નાતે હું અહીંયા આવ્યો છું, પણ એમણે મહેમાન ગતિ કરાવી એવા બધો સરળ પરિવાર. પેલી વાત તો એ છે કે 19 વર્ષના હતા ત્યારથી જવી સાહેબ લગભગ પ્રમુખ બન્યા હતા ને નગરપાલિકાના, ત્યારથી અહીં સુધી આમનો એમએલએ હોય કે ગમે એવડું પદ હોય, પણ સરળ સ્વભાવ, ન મન કુટીલાય, યથા લાભ સંતોષ સદાય. એની સરળતાને એકવાર જોરદાર તાળીએથી આપણે વધાવીએ. આટલું સરળતાથી મહાવીર બાપુ ત્યાં આવ્યા હમણાં, અને એ બેઠા પોતે, એટલે કોઈક જુવાનડો ખાલી કોક આવે તો પોતે ઊભા થઈ જાય, અહીં વૈયા હોય કે. એટલે આ બધું છે ને એ શીખવા જેવું છે આજના યુવાધનને. એટલે એ મહાવીર બાપુની ખાસ વિશેષ ઉપસ્થિતિ કહેવાય, ઓઢણું કહેવાય આ એક પરંગણાનું અને એક ધર્મનું. એટલે એમને એની સાથે સાથે વધારે અમારો હાવજ વિસાવદરનો અને ખેડૂતનો નેતા, અને જ્યાં ખોખારો દઈ નીકળે ત્યાં હળદાટી બોલી જાય એવા હર્ષદભાઈને જોરદાર તાળીથી એકવાર આપણે વધાવીએ. અમારા મહેશ દાદા, રતિ દાદા પણ ચલાળાનું ગૌરવ છે, એ પણ પવિત્ર ભૂદેવ, આખો પરિવાર માં ગાયત્રીનું મંદિર, વિદ્યાર્થીઓ ભણે, સેવાના કાર્ય થાય. આમ ચલાળામાં એન્ટર થાય ધારી બાજુથી આવી અને ગાયત્રી માનું મંદિર અને રતિ દાદાનો એ આંગણેથી આમ નીકળીને તોય પવિત્ર થઈ જવાય એવા પવિત્ર બ્રાહ્મણ પરિવાર છે. એટલે એમની અહીં ઉપસ્થિતિ છે અમારા ગુણુભાઈ બારોટદેવ, અને ખાસ કરીને ઇન્સ્પેક્ટર અને પાછા મરદા મરદ એમ શેરો જોતા કરડે ખબર પડે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચલાળામાં અમારા સમાજનું અને સમગ્ર આ વિસ્તારનું પણ અત્યારે ગૌરવ વધાર્યું છે એવા પીઆઈ સાહેબ ગઢવી સાહેબને જોરદાર તાળીથી એકવાર અહીંયા વધાવી આપણે. ખાસ બધા મને નામ ઘણા શેર આવ્યા હોય, હું ઘણીવાર મારી બાપુ હું એક વાત મેં સાંભળી.